શ્રીમદ્ દેવી ભાગવત પુરાણ સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં વિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. શ્રીમદ દેવી ભાગવત મહાપુરાણના અત્યાર સુધીમાં આપણે 6 ભાગ સાંભળ્યા છે. આજે આપણે 7મો ભાગ સાંભળીશું. ઓમ ગમ ગણપતયે નમઃ. ઓમ શ્રી સરસ્વત્યે નમઃ. ઓમ શ્રી ગુરુભ્યો નમઃ. ઋષિઓએ કહ્યું, સૂતજી, આપના કથન મુજબ જો સત્યવતી પતિવ્રતા હતા અને એ વળી પિતાજીના ઘેર હતા ત્યારે વ્યાસજીનો જન્મ કઈ રીતે થઈ શકે? આવી સ્થિતિમાં રાજા શાંતનુએ લગ્ન કરીને બે પુત્રો કેમ પેદા કર્યા એનું રહસ્ય અમને સમજાવો. સૂતજી કહે છે, જે આદ્યશક્તિ છે, જેની કૃપાથી ધર્મ, અર્થ, કામ અને મોક્ષ સરળ બને છે. આપણી કથા પ્રમાણે ધાર્મિક અને સત્ય પ્રતિજ્ઞાવાળો એક રાજા થઈ ગયો. ઉપચરિચર એનું નામ અને ચેદીદેશ એની રાજધાની. તેની પત્નીનું નામ ગિરિકા અને એ પાછી ખૂબ રૂપાળી. રાજાને 5 પુત્રો હતા. આ પુત્રો બળવાન અને અપાર તેજસ્વી હતા. એક વખત રાણી ગિરિકાએ ઋતુકાળ પછી સ્નાન બાદ પુંસવન વ્રત કરી પતિ પાસે પોતાની ઈચ્છા પ્રગટ કરી. પરંતુ રાજાને એ વખતે પિતૃઓના સૂચન પ્રમાણે શિકાર કરવા વનમાં જવાનું થયું.
તે સમયે એમનું મન રાણીમાં પરોવાયેલું હતું અને રૂપાળી પત્નીને યાદ કરતા હતા. તેના કારણે રાજાના વીર્યનું સ્ખલન થઈ ગયું. એ સ્ખલન થયેલા વીર્યને એક પાંદડામાં રાખી મૂક્યું. ત્યારે રાજાએ વિચાર કર્યો, આ વીર્ય કોઈ પણ રીતે વ્યર્થ જવું ન જોઈએ. સામા છેડે રાણી ઋતુકાળમાં હતી, તેથી વીર્ય રાણી પાસે જવું જોઈએ. વળી મારું વીર્ય અમોઘ છે, અસફળ ન જાય એવું છે. એ પ્રમાણે વિચારતા એણે વીર્યને વડના પાનનો એક પડિયો બનાવી તેમાં મૂકી બાજુની જમીન પર બેઠેલા બાજ પક્ષીને કહ્યું, મહાભાગ, હું હમણાં જ આ પડિયો મારા ઘેર લઈ જઈ પ્રિય પત્ની ગિરિકાને આપ, એને આજે ઋતુકાળ છે. રાજાએ વીર્યવાળો પડિયો બાજ પક્ષીને આપ્યો અને બીજી જ ક્ષણે બાજ પંખીએ પોતાની પાંખો ફેલાવીને ઉડાન ભરી. જોતજોતામાં પંખી આકાશના આવરણમાં ક્યાંય અલોપ થયું. દરમિયાન માર્ગમાં બીજું એક બાજ પંખી આ બાજને જોઈ ગયું. એની પાસે પડિયો હતો. પડિયો જોતાં જ માર્ગમાં મળેલ અન્ય બાજને ખોરાકની કોઈ ચીજ અર્થાત માંસનો ટુકડો લાગ્યો અને આકાશમાં જ બથબથા દરમિયાન બાજ પંખીની ચાંચમાંથી વીર્યનો પડિયો છૂટ્યો અને આવ્યો સીધો યમુના નદીમાં. નદીમાં ચંદ્રિકા નામની બ્રાહ્મણ અપ્સરા સ્નાન કરી રહી હતી. એ જ પાણીમાં એક બ્રાહ્મણ દેવ સ્નાન બાદ સંધ્યાવંદન કરી રહ્યા હતા. ત્યાં જળમાં ડૂબકી મારીને રમતી ચંદ્રિકા અપ્સરાથી બ્રાહ્મણ દેવનો પગ પકડાઈ ગયો. બ્રાહ્મણ દેવના પ્રાણાયામની ક્રિયામાં અડચણ થતાં એમણે એ સુંદર અપ્સરા ચંદ્રિકાને શાપ આપ્યો એટલે તે માછલી બની ગઈ અને બરાબર એ સમયે જ બાજ પંખી દ્વારા પડેલા પડિયાના વીર્યને ખોરાક સમજીને તે ગળી ગઈ.
શાપને લીધે માછલી બનેલી એણે પાણીમાં ઝડપથી સરકીને વીર્યને ગળી ગઈ. રાજાનું વીર્ય હતું, રાણીને મોકલવાનું હતું, પણ વિધિ મુજબ માછલીના પેટમાં ગયું અને તેને ગર્ભ રહ્યો. તેનો વિકાસ થતો ગયો, પણ આ માછલી એક દિવસ માછીમારની જાળમાં સપડાઈ ગઈ. માછીમાર એને ઘેરે લઈ આવ્યો. એને ચીરતા માછીમારની નવાઈનો પાર ન રહ્યો. માછલીના પેટમાંથી બે બાળક નીકળ્યા, એક બાળક અને એક બાળકી હતી. માછીમાર હરખાયો. પુત્ર અને પુત્રી બંનેને લઈને રાજા ઉપરિચરજી પાસે ભેટ ધરતા આખી વાત કરી. રાજાને પણ ભારે નવાઈ લાગી, પણ રાજાએ પુત્રને પોતાની પાસે રાખીને એને ઉછેરવા માંડ્યું. આ બાળક મોટો થતાં ઓળખ મત્સ્ય રાજા તરીકે થઈ. કન્યાને માછીમારને પાછી આપી દીધી. જેને માછીમારે ઉછેરી તે કન્યા કાલી અને મત્સ્ય સૌંદરી નામથી ઓળખવામાં લાગી. જોકે તે માછલીના શરીરમાંથી પેદા થઈ હોવાથી તેના શરીરમાં માછલી જેવી ગંધ આવતી હતી, તેથી આગળ જતાં તેનું નામ મત્સ્યગંધા પડ્યું. ત્યારે ઋષિઓએ સવાલ કર્યો કે એ ચંદ્રિકા અપ્સરા રમતા રમતા બ્રાહ્મણના શાપનો ભોગ બનીને માછલી બની અને વીર્ય ગળી ગઈ. પેટમાં બે બાળકો પેદા કર્યા ને આખરે માછીમારના હાથે ચીરાઈ ગઈ. આ બધી યાતનાઓ એણે વેઠી, પછી એના શાપનું નિવારણ કેવી રીતે થયું? તે અપ્સરા હતી, પાછી સ્વર્ગમાં કેવી રીતે ગઈ? સૂતજી જવાબ આપતા કહે છે, બ્રાહ્મણે ગુસ્સામાંથી શાપ આપ્યો અને અપ્સરામાંથી માછલી બનેલી તે અપ્સરા તે સમયે વિલાપ કરવા લાગી. તેણે રડતા રડતા બ્રાહ્મણને પ્રાર્થના કરી કરગરવા લાગી. ત્યારે તે બ્રાહ્મણ દેવતા પીગળ્યા અને એ અપ્સરા જે ચંદ્રિકા માછલી બની હતી એને કહેવા લાગ્યા, વાસ્તવમાં એ ગુસ્સાવાળા હતા, તે સાથે દયાળુ પણ એવા જ હતા.
તરત જ માની ગયા. તેમણે કહ્યું, હે કલ્યાણી, મેં તને ગુસ્સામાં જે શાપ આપ્યો છે તેથી તું શોક ન કર. તું માછલી યોનિમાં જઈશ, ત્યાં તારા પેટમાંથી બે બાળકોનો જન્મ થશે અને એ પછી તારા શાપનો અંત આવશે, તારો ઉદ્ધાર થશે, તું પાછી અપ્સરા બની જઈશ. અને પછી એ પણ સુંદર અપ્સરા બનીને ફરીવાર સ્વર્ગમાં પહોંચી ગઈ. બાળકી મત્સ્યગંધાના રૂપમાં હતી ત્યારે એના શરીરમાંથી એટલી બધી ગંધ નીકળતી હતી કે વાત ન પૂછો. તે માછીમારના ઘેર ઉછરી રહી હતી. હવે તે કન્યા યુવતી થઈ ગઈ હતી. તો અહીંયા શ્રીમદ દેવી ભાગવત પુરાણનો સાતમો ભાગ આપણે સમાપ્ત કરીએ છીએ. હવે પછીના વિડીયોમાં આપણે આઠમો ભાગ સાંભળીશું. તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક શ્રીમદ દેવી ભાગવત પુરાણ સાંભળ્યું એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને સાંભળવું ગમ્યું હશે. જો ગમ્યું હોય તો બીજા 5 લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.